તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂધ સંજીવની યોજના અંતર્ગત સુધારા કરવામાં આવ્યા હતા. આ યોજનામાં અમદાવાદના આંગણવાડીમાં ભણતા 3થી 6 વર્ષના 62,000થી વધારે બાળકોને અઠવાડિયામાં 3 દિવસ દૂધ આપવામાં આવશે. ત્યારે દરેક બાળકોને 200 મિલીલીટરની માત્રામાં દૂધ આપવામાં આવશે. આ સાથે જ મહાનગરપાલિકા હેઠળ આવતી શાળાઓમાં 1થી 5 ધોરણમાં ભણતા લગભગ 88,000 જેટલા બાળકોને પણ આ દૂધ સંજીવની યોજનાનો લાભ મળશે. આ યોજનામાં કુલ 1.5 લાખથી વધુ બાળકોને લાભ મળશે. ત્યારે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ બાળકો સુધી દૂધ પહોંચે અને તેમનામાં પોષણ પૂરું પડે તેવો જોવા મળી રહ્યો છે.
પાલિકાની આંગણવાડીમાં કુલ 62,000 જેટલા બાળકો, 3થી 6 વર્ષના બાળકો એની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકોને ગુજરાત રાજ્યની દૂધ સંજીવની યોજનાઓ હેઠળ 200 ml દૂધ ઓલ્ટરનેટ દિવસે આપવાનું આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કરવામાં આવ્યું છે. સાથે સાથે મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ બોર્ડના 1થી 5 ધોરણના જે બાળકો છે એ બાળકોને પણ 200 ml દૂધ ઓલ્ટરનેટ દિવસે આપવાનું આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. પરિણામે આપણે વાત કરીએ કે એને પરિણામે મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડના લગભગ 88,000 જેટલા બાળકોને આ સમતોલ આહાર દૂધ સ્વરૂપે આપવામાં આવશે.